હાલ જ Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા 5 પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી કરવામાં આવી છે, જેમાં એક કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસ છે, તેઓની પણ બદલી કરવામાં આવી છે અને તેઓની ખૂબ જ સારી કામગીરી હોવા છતાં પણ ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવેલ હોય અને તેઓના સ્થાને ટ્રાફિક શાખામાંથી NM Chaudhary સાહેબ જે છે તેઓને અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ચાર્જ સોંપવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે હવે જે ફુલહાર જે છે તે ફુલહાર પહેરાવીને નવા પોલીસ ઇન્સ્પેક્ટરનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને હરિત વ્યાસ સાહેબ છે જેઓને ટ્રાફિકમાં તેઓને બદલી કરવામાં આવી છે ત્યારે તેઓનો વિદાય સમારોહ યોજાયો છે. છેલ્લા ઘણા મહિનાઓથી તો અહીંયા ફરજ બજાવી રહ્યા હતા, કોઈ અનિચ્છનીય બનાવ જે છે તે બનાવ તો બન્યો નથી, એટલે આજે જ્યારે તેઓનો વિદાય સમારોહ યોજાઈ રહ્યો છે ત્યારે સૌ કોઈ જે પોલીસ કર્મીઓ હોય કે પછી વિસ્તારના હિન્દુ મુસ્લિમ સમાજના જે અગ્રણીઓ હોય તેઓ દ્વારા જે બાહોશ અધિકારી છે તેઓને અહીંયાથી વિદાય આપવામાં આવી રહી છે. ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી, તેઓનું અભિવાદન કરીને અહીંયા તેઓને વિદાય આપવામાં આવી રહી છે અને જે ચૌધરી સાહેબ છે તે ચૌધરી સાહેબનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ કારેલીબાગ પોલીસ સ્ટેશન છે, તે પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ હરિત વ્યાસ સાહેબ જે છે જેઓની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે તેઓને વિદાય આપી રહ્યા છે.
નવીનભાઈ, પહેલો નંબર હો આખા સ્ટાફમાં. જય કુમાર.
તો આગળ આવે છે, તમે કેમ આવશે? સૌથી વધારે ગાળો આપણે અંકુશભાઈ સાંભળી હશે. હવે બાકી રહ્યું ભાઈ.
ચાલો, હવે આપણી સાથે જે વિદાય લઈ રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ છે તેઓ સાથે વાત કરી. સાહેબ, શું કહેશો, ટ્રાફિકમાં બદલી તો હવે નહીં, ચલો આગેવાનો લઈ લેવું પછી
બસ.
આગેવાનો બધા બહાર બેઠા છે. પોલીસના જે જવાનો છે તેઓ દ્વારા કેમ કે અમુક રિસ્ટ્રિક્શનો એટલા માટે તેઓ બાઇક ન આપી શકે, એટલે આપણે જે આગેવાનો છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ કારેલીબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે અને છેલ્લા ઘણા મહિનાઓથી અહીંયા હરિત વ્યાસ જેઓ છે તે ફરજ બજાવી રહ્યા હતા, કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર. હવે આપણે જે વિસ્તારના જે આગેવાનો છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે, પીઆઈ સાહેબની ટ્રાફિકમાં બદલી થયેલ હોય અને તેઓની શું પ્રતિક્રિયા છે તે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે વિસ્તારના જે અગ્રણીઓ જે છે તેઓનું શું કહેવું છે. હા જીભાઈ, શું કહેશો, હરિત વ્યાસ છેલ્લા ઘણા મહિનાથી આ ફરજ બજાવી રહ્યા હતા, ટ્રાફિકમાં બદલી થઈ છે, શું ટ્રાફિકમાં બદલી પોલીસનું આ તો એક નિઝામ છે કે એમ બદલીઓ થયા કરે, નવા પીઆઈ સાહેબ આવે, પીઆઈ સાહેબોની અલગ અલગ એમાં સેલમાં બદલી થતી હોય, શું કહેશો સાહેબની બદલી?
આ જે સાહેબની જે બદલી થઈ છે, હવે એમાં કે 10 મહિના થયા કે 9 મહિના, એમાં કંઈ સાહેબ જોડે કંઈ એવું છે નથી અને કોઈ ટ્રાફિકનું કોઈ એ મસલો નથી, દુકાનમાં કે કંઈ લારીમાં કોઈ નડતર નથી. સાહેબ જોડે જો વિવાદ જે થયું હમણાં કે આ એટીએસ કરીને આવ્યા છે, સિટીમાં કરીને આવ્યા છે, એકદમ જેમને ટ્રાફિકમાં નાખ્યું એટલે અમને બહુ દુઃખ થાય છે આ સાહેબ જોડે આવું થયું તો. નમસ્તે.
અચ્છા, તેમનું કહેવું એવું છે કે સાહેબનું ટ્રાફિકમાં બદલી થાય તો એ ખૂબ જ દુઃખની વાત છે. આપણી સાથે અન્ય એક ભાઈ છે, જે શું કહેશો, સાહેબની 9 મહિનાની કદાચ કામગીરી છે, અહીંયા તેમની કામગીરી ફરજ બજાવી રહ્યા હતા, કોઈ અનિચ્છનીય બનાવ નથી બન્યો, શાંતિપૂર્ણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માહોલ પણ રહ્યો છે, શું કહેશો સાહેબની બદલી?
સાહેબની બદલી આ આશ્ચર્યજનક છે કે ઘણું દુઃખ થાય છે. મેં ઘણા આ સાહેબને જ્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ડિસ્ટાફમાં આવ્યા હતા ત્યારથી ઓળખું છું સાહેબને. કોઈ જાતની એ નહીં ને ઘણી સારી રીતે કામગીરી કરતા હતા. અત્યારે દુઃખ થાય છે એમનું.
ટ્રાફિકમાં બદલી થઈ.
ટ્રાફિકમાં બદલી થઈને એને બહુ ઘણું દુઃખ થયું.
અચ્છા, જે આટલા બાહોશ જ્યારે અધિકારી હોય તો હમણાં 105 જેટલા આઈપીએસ જે અધિકારી છે તેની પણ બદલી થઈ છે અને સાથે સાથે Vadodara શહેરના 5 પોલીસ ઇન્સ્પેક્ટરોની પણ બદલી થઈ છે. એટલે જ્યારે આવા બાહોશ અધિકારીની બદલી જ્યારે ટ્રાફિકમાં થાય ત્યારે લોકોને દુઃખ, જે વિસ્તારના જે લોકો છે તેઓને ખૂબ દુઃખ થયું છે. આ ફૂલોનો વરસાદ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસ સાહેબ છે તેઓને વિદાય આપવામાં આવી રહી છે અને ચૌધરી સાહેબ જે છે, જેઓ ટ્રાફિકમાં હતા તે કારેલીબાગમાં આવ્યા છે અને જે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં હતા તે આપણે એમાં આવ્યા છે, શું કહેવાય, ટ્રાફિકમાં આવ્યા છે. એટલે આ રાબેતા મુજબ ચાલતી પ્રક્રિયા છે. કોઈ પણ સરકારી વિભાગ હોય તેમાં અધિકારીઓની અવર જવર એટલે કે અધિકારીઓની બદલીઓ અવારનવાર થતી હોય છે, પરંતુ 9 મહિના અહીંયા ફરજ નિભાવ્યા બાદ કોઈ અનિચ્છનીય બનાવ કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નથી બન્યો. તેમ છતાં પણ તેઓની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવતા જે વિસ્તારના જે લોકો છે, વિસ્તારના જે રહીશો છે, હિન્દુ મુસ્લિમ સમાજના જે લોકો છે, તેઓનું કહેવું છે કે સાહેબની ટ્રાફિકમાં બદલી થઈ તેનાથી તેમને ઘણું દુઃખ થયું છે અને આ બદલી ટ્રાફિક શાખામાં થઈ છે તે યોગ્ય નથી તેવું તેઓનું કહેવું છે. હવે જે પોલીસ કર્મીઓ છે, મહિલા પોલીસ કર્મીઓ છે અને જે પોલીસના જવાનો છે તેઓ દ્વારા ફૂલો વરસાવીને અહીંયાથી પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસ જે છે તેઓને વિદાય આપવામાં આવશે. હવે આ કારેલીબાગ પોલીસ સ્ટેશન છે, એટલે એના કદાચ પીઆઈ સાહેબની બદલી થઈ છે અને ડીસીપીની બદલી થઈ છે, એટલે જે બંને જે અધિકારીઓ છે તે હવે અધિકારીઓ અહીંયા નવા આવશે, એટલે કે અહીંયા ચૌધરી સાહેબ અને Vadodara શહેરમાં ટ્રાફિક વિભાગમાં ફરજ નિભાવી ચૂકેલા એન્ડ્રુ મેકવાન જે છે તે ડીસીપી ઝોન 4માં પન્ના મોમાયા જે છે તેઓના સ્થાને એન્ડ્રુ મેકવાન જો Vadodara શહેરમાં ટ્રાફિક વિભાગમાં ફરજ તેઓ નિભાવી ચૂક્યા છે. ત્યારબાદ Vadodara ની નજીક તેઓની બદલી કરવામાં આવી હતી, ત્યારબાદ ફરી તેઓ Vadodara માં તેઓની બદલી કરવામાં આવી છે અને ઝોન 4ના પન્ના મોમાયાના સ્થાને તેઓ થોડા દિવસોમાં ચાર્જ સંભાળશે. જલ્દી જલ્દી લાવો.
આવા જે દ્રશ્યો છે તે દ્રશ્યો અમુક જ પોલીસ સ્ટેશનોમાં સર્જાતા હોય છે. બહાર બાકી તો ઘણા એવા પોલીસ સ્ટેશનો છે ત્યાં ઘણા પીઆઈઓની બદલીઓ થતી હોય છે, પરંતુ આવા દ્રશ્યો નથી સર્જાતા. આવા દ્રશ્યો સર્જાવાનું કારણ એ થતું હોય છે કે એક પોલીસ ઇન્સ્પેક્ટર સાથે લોકોનો લગાવ અને જે પોલીસ ઇન્સ્પેક્ટરનો લોકો સાથેનો લગાવ અને કોઈ કેસીસ હોય કે કોઈ પણ સમસ્યા પોતાની જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર પાસે લઈને આવે અને એ સમસ્યાને પોતાની સમસ્યા સમજીને તેને આવા જ કંઈક દ્રશ્યો થોડા મહિનાઓ અગાઉ રાંદેર પોલીસ સ્ટેશનમાં પણ સર્જાયા હતા કે ત્યાંના જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી થઈ હતી ત્યારે આ પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. આપ જોઈ શકો છો કે જે તેઓના ચાહકો છે તેઓની નમ આંખો થઈ છે અને જે સાહેબ જે છે તેઓને વિદાય આપી રહ્યા છે. પોલીસ કર્મચારી હોય કે પછી પોલીસ અધિકારી હોય તે સૌ કોઈ હરિત વ્યાસ ને નમ આંખોએ વિદાય આપી રહ્યા છે. મચ્છીપીઠ વિસ્તારના જે આગેવાન છે તેઓ પણ પહોંચ્યા છે. આપણી સાથે જે મુસ્લિમ અગ્રણી છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું કહેશો, એક બાહોશ અધિકારી એટલે કે હરિત વ્યાસ તમારા વિસ્તારની અંદર લાગે છે આ પોલીસ સ્ટેશન કારેલીબાગ અધિકારીની ટ્રાફિક શાખામાં બદલી થઈ છે, આપ શું કહેશો?
માં કારેલીબાગ વિસ્તારમાં જે અમારા જે કારેલીબાગમાં HM વ્યાસ સાહેબ છે, અમને શું વખાણ કરીએ, બહુ જ રીતે સારી કામગીરી. કોઈ પણ અમે પ્રોબ્લેમ લઈને આવે તો સાહેબ સાંભળે. કોઈ પણ જાતનું બંદોબસ્ત હોય, કોઈ પણ જાતની અમારી કોઈ પણ જાતની એ કરવાની હોય તો સાહેબ અમે યાદ કરતા દુઃખ થાય છે કે આવા બાહોશ અધિકારી અમારા એરિયામાં કે જે લો એન્ડ ઓર્ડર સાચવી રાખતા હતા, કે એમને ઝોન 4 સાહેબ, ખાસ કરીને ઝોન 4 સાહેબને પણ હું કહીશ કે ઝોન 4 મન્ના મોમાયા મેડમ, કે જે રીતે 4થી 5 વર્ષ એમને નીકાળ્યા, અમને એમની અગુવાઈમાં બહુ સારી રીતે સિટી વિસ્તારમાં, બધા જ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારી રીતે એમની કામગીરી રહી. એમને અમારા વિસ્તારમાં, મચ્છીપીઠ વિસ્તારમાં એમનો જે પણ જાતનો સપોર્ટ જોઈતો અમે લોકો કરતા હતા. અમારા HM વ્યાસ સાહેબ અગાઉ પણ તે આ વિસ્તારમાં બરોડામાં કામ કરીને ગયા છે, હાલમાં ટ્રાફિક શાખામાં ગયા છે. એમને ખૂબ અભિનંદન પાઠવું છું કે આગળ પણ પોલીસ ડિપાર્ટમેન્ટ રહીને સારી રીતે કામગીરી કરે ને બધા જે પણ આવા આવનારા પીઆઈ સાહેબ છે કે અમારા બધા હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ બધાને સાથમાં રહીને ચાલે. એમને પોલીસ ડિપાર્ટમેન્ટ કોઈ પણ અમારા વિસ્તારમાં ને કોઈ પણ જાતની અમને અમારી જરૂર પડશે, અમે દિન રાત એમના સાથે ઊભા રહેવા તૈયાર છે. ને HM સાહેબ, વ્યાસ સાહેબને અમે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે એમના આવનારા દિવસોમાં જે આગળ ટ્રાફિક શાખામાં જાય, આગળ કોઈ પણ જાતની એમની બઢતી થાય, એમને શુભેચ્છા પાઠવીએ છીએ. ને બધા જ અધિકારીઓ બરોડાના બધા જ અધિકારીઓ હાઉસ અધિકારી, સીપી સાહેબની પણ બહુ સારી રીતે કામગીરી છે ને આમના આવ્યા પછી જે કંટ્રોલ કરવામાં આવેલું છે બહુ સારી રીતે કંટ્રોલ કરવામાં આવ્યું છે.
આપણી સાથે અન્ય એક આગેવાન છે મચ્છીપીઠ વિસ્તારના. જી, શું કહેશો, આજે આપના વિસ્તારના પીઆઈ સાહેબની બદલી થઈ, શું કહેશો?
અમે રાવપુરા મચ્છીપીઠ, આ એક વસ્તુ છે, સાહેબની પોસ્ટિંગ આજ પોલીસ સ્ટેશનથી સ્ટાર્ટિંગ થઈ હતી. સાહેબ પીએસઆઈ બી આજ પોલીસ સ્ટેશનમાંથી સ્ટાર્ટિંગ થઈ હતી એક ટાઈમમાં. અને આજે આવા બાહોશ અધિકારી કારેલી બાગમાંથી વિદાય લઈ રહી રહ્યા છે. આ એકચ્યુઅલી કે જે વિસ્તાર હતો એ એમના આવા જે અધિકારી હતા બાહોશ અધિકારી, એમના પ્રતાપે કોઈ બનાવ, અનિશ્ચિત બનાવ અત્યાર સુધી બન્યો નથી અને બધા સમગ્ર તહેવાર સારી રીતે ઉજવવામાં આવ્યા. અને આવા બાહોશ અધિકારીને ટ્રાફિકમાં બદલી કરી તો અમને થોડું દુઃખ બી થાય છે કે આવા જે એટીએસ કરીને આવ્યા હોય છે, અમદાવાદ ગાયકવાડ હવેલી ક્રાઇમ કર્યા એવા અધિકારીને ટ્રાફિકમાં મૂકે તો એ અમારા માટે બી થોડી નવાઈ પામે એવી વાત છે. હા, એટલે અમે સમગ્ર રાવપુરા મચ્છીપીઠના સમગ્ર મુસ્લિમ સમાજ અમને દુઃખ છે કે આવા અધિકારી અમારી વચ્ચે 9 મહિનામાં જ વિદાય લઈ લીધી. તો અમારું હર્ષ સંઘવી સાહેબનું નિવેદન છે કે આમની પાછી કારેલી બાગમાં એમને પાછી પોસ્ટિંગ થાય એવું અમારું મંતવ્ય છે તમામ મચ્છીપીઠના નાગરિક.
અચ્છા, આરીફભાઈનું કેવું છે તો કદાચ શક્ય ન બની શકે, કારણ કે પાંચ જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે તેઓ તેઓની બદલી થઈ છે. 105 જેટલા આઈપીએસ અધિકારીઓની પણ Gujarat માં બદલી કરવામાં આવી છે. બદલીનો દોર તો ચાલતો રહેતો હોય છે. હવે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ કદાચ પોલીસ સ્ટેશનમાં મળતા હોય, તમને રોડ પર મળશે, મળવાનું વધારે થશે એવું પણ થઈ શકે, કારણ કે ટ્રાફિક શાખામાં બદલી થઈ છે એટલા માટે. એટલે જે પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસ છે, કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર છે અને તેઓનું પોસ્ટિંગ પણ અહીંયાથી થયું હતું. ત્યારે નમ આંખોએ આજે પોલીસના જે કર્મચારીઓ હોય કે પછી જે અહીંના વિસ્તારના જે અગ્રણીઓ હોય, તેઓ દ્વારા હરિત વ્યાસને વિદાય આપવામાં આવી છે અને સાથે સાથે જે ચૌધરી સાહેબ છે, જેઓ ટ્રાફિક શાખામાં હતા, તેઓને આવકારવામાં આવ્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.